ખેડૂત મિત્રો, અત્યારે પણ અમે આ વિડીયો બનાવી રહ્યા છીએ ત્યારે અમેરિકાનો ન્યૂયોર્ક કોટન વાયદો માર્ચ 2024નો જાણે આળસ ખંખેરીને વાવાઝોડાની જેમ આગળ વધી રહ્યો હોય તેવો માહોલ અત્યારે વાયદાને જોતા જોવા મળી રહ્યો છે અને અમને લાગી રહ્યો છે. આજે તારીખ 8/2/2024ના રોજ ભારતીય સમય મુજબ 8 વાગ્યે અને 8 મિનિટની આસપાસ અમેરિકાનો ન્યૂયોર્ક કોટન વાયદો માર્ચ 2024નો 0.01ના વધારા સાથે 88.53 સેન્ટની આસપાસ અથડાઈ રહ્યો છે. ઘણા બધા ખેડૂત મિત્રોના ફોન આવે છે કે PARASARAભાઈ, ન્યૂયોર્ક કોટન વાયદો આટલો બધો વધવા છતાં આની અસર આપણા કપાસના ભાવ ઉપર શા માટે નથી જોવા મળતી? હવે ખેડૂત મિત્રો, આપણે અગાઉ પણ વિડીયોમાં જણાવી ચૂક્યા છીએ કે રૂની ગાંસડીની જે નિકાસ છે ત્યાં ફેક્ટર જોઈએ તેટલું આપણે ત્યાં કપાસના ભાવમાં અસર નથી પાડી શકતું. જો હમણાં રૂની નિકાસ મોટા પ્રમાણમાં થાય તો કપાસના ભાવમાં ચોક્કસ સુધારો આવી શકે, પરંતુ હાલમાં નિકાસનું જે ફેક્ટર છે તે ઘણું બધું કપાસના ભાવને દબાવી રહ્યું છે તેવું અમારું માનવું છે. તમારું શું માનવું છે તે તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ખેડૂત મિત્રો, ગુજરાતમાં ગામડે બેઠા 1300થી લઈને 1500ની વચ્ચે કપાસના ભાવો છે તે 20 કિલોના ઊંચામાં ઊંચા બોલાઈ રહ્યા છે તેવી માહિતી અમને ખેડૂત મિત્રો તરફથી મળી રહી છે. ઘણા બધા ખેડૂત મિત્રો જણાવી રહ્યા છે કે PARASARAભાઈ, આ વર્ષે મોટાભાગના ખેડૂત મિત્રોએ કપાસનું વેચાણ કરી નાખેલું છે, તો કપાસના ભાવ વધશે કે ઘટશે? હવે ખેડૂત મિત્રો, હું પણ તમારી જેમ સારા ભાવની આશામાં કપાસ સાચવીને બેઠેલો છું. જો સારા ભાવ મળે તો આપણે પણ કપાસનું વેચાણ કરી નાખવું છે. મને પોતાને 1450 રૂપિયા જેટલો ભાવ પરવડતો ન હોય, હાલ પૂરતું કપાસનું વેચાણ છે તે મેં નથી કરેલું. જો એક ઝટકો સારા ભાવનો આવી જાય તો ખેડૂત મિત્રો, મારે પણ કપાસનું વેચાણ કરી નાખવું છે. હું જ્યારે કપાસનું વેચાણ કરીશ ત્યારે ખેડૂત મિત્રો તમને ચોક્કસ વિડીયોમાં જણાવીશ કે મેં આવા ભાવમાં કપાસનું વેચાણ કરી નાખેલું છે. ખેડૂત મિત્રો, આ સંપૂર્ણ માહિતી માત્ર જાણકારીના હેતુ માટે તમારા સુધી મેં પહોંચાડેલી છે. અમે ક્યારેય કોઈ પણ પાકની લેવડ દેવડ અંગેની સલાહ કે માર્ગદર્શન નથી આપતા. તમને જે યોગ્ય લાગતું હોય બજારનો સંપૂર્ણ અભ્યાસ કરીને અને આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમે ખુદ તમારા પોતાના ભરોસે યોગ્ય નિર્ણય લઈને કપાસ રાખવો કે વેચી નાખવો તે બાબતે વિચારી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો.